મથકના PI જે.યુ ગોહિલ પર દાદાગીરીના આરોપ લગાવાયા છે. ખાનગી કારમાં આવેલા પીઆઈએ ઇકો ચાલક સાથે દાદાગીરી કરી હોવાનો આરોપ લગાવાયો. દુમાડ ગામ નજીક કાર ઓવરટેક કરવા મુદ્દે પીઆઈ અને યુવક વચ્ચે બવાલ થઈ હતી. પીઆઈ ગોહિલે ઇકો કારને ઓવરટેક કરીને ચાલકને બંદૂક બતાવીને રોફ જમાવ્યો. હદ વિસ્તારમાં ન આવતો હોવા છતાં પીઆઈ ગોહિલ ઇકો વાહનને દુમાડ પોલીસ સ્ટેશન લઈ ગયા. ઇકો કાર ચાલક કાર્તિક ભોઈએ મંજુસર પોલીસ મથકમાં અરજી આપી છે. પીઆઈ પર ખોટી રીતે હેરાન કરવાના અને માર માર્યાના આક્ષેપ લગાવ્યા છે.
મારો ડેલી દૂધનો ધંધો છે. સવાર સાંજ મેં બે ટાઈમ બરોડા જઉં છું, કારેલીબાગ. હવે મારે અત્યારે દૂધ લઈને જવું હતું બરોડા, અને મારી ગાડી કારા બ્લેક કલરની ગાડી હતી, ટાટા હેરિયર. એમને મને ગાડી ઊભી રાખી હતી એકદમ.
કઈ જગ્યાએ?
દુમાડ, દુમાડના બ્રિજ અગાડી. અને મારી દુમાડ આગળ આવીને બીજી વખત ગાડી આડી કરીને મને ગાડી રીતે ઊભો કરી દીધો અને મારી સામે આવીને રિવોલ્વર આડી કરી દીધી. મને કહે કે ભાઈ, તું કઈનો છું, શું છે, એ રીતે કહીને મને પછી ગાડી પોલીસ સ્ટેશન લઈને ગયા.
તમે પૂછ્યું કોણ હતું એ?
એ વખતે મને એવું કીધું કે હું સાવલીથી પીઆઈ છું.
સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, સાયલી પોલીસ મથકના પીઆઈ પર દાદાગીરીના આરોપ લાગ્યા છે, શું વિગત?
નેહા, સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જે.યુ ગોહિલ છે, એમના વિરુદ્ધમાં દાદાગીરીનો આ કેસ સામે આવ્યો છે. પોતાની ખાનગી કારમાં જયારે પીઆઈ જઈ રહ્યા હતા ત્યારે ઇકો ચાલકને માર માર્યો હતો. ગઈકાલે રાતની ઘટના છે. ઇકો ચાલક પર રિવોલ્વર તાણી અને પીઆઈએ રોફ જમાવ્યો હોવાની પણ વિગતો બહાર આવી રહી છે. કુમાર ગામ નજીક આ ગઈકાલે રાત્રે ઘટના બની હતી. કાર ઓવરટેક કરવા બાબતે પીઆઈએ અને યુવક વચ્ચે જે માથાકૂટ થઈ હતી એને લઈને પીઆઈએ દાદાગીરી કરી. કાર ચાલકને દુમાડ પોલીસ સ્ટેશન લઈ જઈ અને એના વિરુદ્ધમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. કાયદાના રક્ષક જ પીઆઈ ગોહિલે જે આ સાયફો કર્યો હતો પોતાના ફાયદા માટે થઈ અને આ એક નિર્દોષ વ્યક્તિની સામે એને માર માર્યો ને એના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. કાર્તિક ભોઈએ પીઆઈ ગોહિલ વિરુદ્ધમાં માંજલપુર મંજુસર પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે અને ખોટી રીતે એને માર માર્યો હોવાની જે ફરિયાદ છે એ કરી છે. રેન્જ આઈજી અને એસપી આ વિવાદાસ્પદ પીઆઈ સામે કયા પ્રકારે કાર્યવાહી કરે છે તે એક સવાલ છે. અગાઉ પણ પીઆઈ ગોહિલ એક પશુ માલિકને માર મારવાના ગુનામાં એમના વિરુદ્ધમાં દાખલ ફરિયાદ પણ દાખલ થઈ ગઈ છે. હવે વધુ એક ગુનો દાખલ થયો છે ત્યારે પોલીસ શું કાર્યવાહી કરે છે જેવું જોવું રહ્યું. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.